આજે આપણે સમાંતર શ્રેણીના પ્રથમ n પદોના સરવાળાનું સૂત્ર તારવીએ. જો સમાંતર શ્રેણીનું પ્રથમ પદ એ અને સામાન્ય તફાવત ડી હોય તો આપણને સમાંતર શ્રેણી મળશે A, A plus D, A plus two D, A plus three D. આ રીતે આપણને શ્રેણીનું એનમું પદ મળશે A plus n minus one into D. માટે શ્રેણીના પ્રથમ n પદોનો સરવાળાનું સૂત્ર આપણને મળશે એસએન બરાબર એન ઇન્ટુ એ, જેટલા પદોનો સરવાળો શોધવો છે તેના ગુણ્યા પ્રથમ પદ, પ્લસ જેટલા પદોનો સરવાળો શોધવાનો છે તેના ભાગ્યા બે, ગુણ્યા n minus one into D, એટલે કે જેટલા પદો છે એના કરતાં એક ઓછા પદનો સામાન્ય તફાવત સાથેનો ગુણાકાર. સૂત્ર થોડું મુશ્કેલ લાગશે, પરંતુ જ્યારે આપણે એને ઉદાહરણ સ્વરૂપે જોઈશું તો એ ખૂબ સરળ થઈ જશે. હા, અહીંયા બે વસ્તુ ખાસ કાળજી રાખવાની રહેશે કે જ્યારે એન યુગ્મ હશે તો એન બાય ટુ આપણને સીધો મળી જશે, પરંતુ જ્યારે એન અયુગ્મ હશે તો એન બાય ટુ આપણને મળવાનો નથી, પરંતુ તે સમયે એન માઇનસ વન એ યુગ્મ મળશે, એટલે ત્યાં બે વડે ભાગ ચાલવાનો છે. આ બે વસ્તુની આપણે કાળજી રાખશું. જેમ કે ઉદાહરણ તરીકે હું લઉં છું એસ ફાઈવ, પ્રથમ પાંચ પદોનો સરવાળો બરાબર five into A plus five by two into five minus one, એટલે કે ફોર ડી. મેં તમને કહ્યું તેમ જ્યારે અયુગ્મ હશે ત્યારે એન માઇનસ વન એ યુગ્મ મળવાનો છે, એટલે બે વડે ત્યાં ભાગ ચાલશે, માટે આપણને મળશે five A plus five into two D. તેવી રીતે જો એન યુગ્મ હશે તો, જેમ કે એસ ટેન માટે આપણે જો સૂત્ર તારવીશું તો 10 A plus n by two, એટલે કે ફાઈવ.